આ જોઈ શકો છો તમે, પથ્થરનો ઢગલો જુઓ. અને સાપ ઘરમાં હતો, પીપળા નીચે હતો એમ કેવું છે એમનું. અને સાપ સામે તમને જોવાતું છે, પેલો મકાનની અંદર બાખું જો બાખું જોવાય છે, એમાંથી કૂદીને અહીંયા ઘૂસી ગયો છે એમ કેવું છે. સાપ જોઈએ છે કયો છે?
એવો તેના બૂટ જેવો તો કાળો છે તે.
હમ? બસ એમાં થતા વાંધો નહીં, નહીં દર્દ નહીં આવે. દોસ્તો, અમારા આ રીતના તમારે વીડિયો જોવા હોય, તમારા પેજને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો અને કમેન્ટ કરો. હા, ઝેરીમાં સરકારી જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્ર નહીં કામ લાગે. ના ભાઈ ના, બિનઝેરી સાપ કરડ્યો હોય તો આપણે તમે બળવા જાવ તો બચવાના જ છે, કેમ કે એમાં ઝેર ચડવા નથી, ખાલી ડર તમારો નીકળી જાય. અને આ ઝેરી સાપ હમણાં કરડ્યો હોય તો એ રીતસર ઝેર છોડે. એટલે પછી હા, પેલો કહી દે થોડા લેટ પડી ગયા તમે, વહેલા હતા બચાવી લેતા.
બળવા તો કોઈ મતલબ નહીં.
એટલે સીધું સરકારીમાં જ જવાય. એટલે અમારા જે સ્ટાફનો એક માણસ છે એને કરડ્યો હતો કોબરા, જે સાપ પકડે છે એ બી એને કરડ્યો હતો, એને અમે સરકારીમાં જ લઈ ગયા હતા. સમજો ને કલાકમાં એ કમ્પ્લીટ થઈ ગયો હતો.
ના ના, અહીંયા આગળ તમે તારી એ એ જ કરશાઓ એ એ ખાલી લગા કરો.
સમય વધારે ખોવો નહીં. જેવો સાપ કરડ્યો કે આપણને ખબર પડી, સાપ દેખાતો હોય તો એને નજર રાખવાની, પેશન્ટને બી હોસ્પિટલમાં લઈ જવાનો અને સાપ પર બી નજર રાખવાની. હવે સાપ કયો છે, બિનઝેરી છે કે ઝેરી છે, હવે અમારે જેવા પકડવાળાને ખબર પડે. બાકી તમને દેખાડો, તમે ફોટો પાડીને ત્યાં હોસ્પિટલમાં દેખાડો સાહેબને કે આ રીતનો સાપ હતો, તો એમને બી ખબર પડી જાય કે આ બિનઝેરી છે કે ઝેરી છે. પાછું કેવું છે, સાપ બિનઝેરી કરડ્યો હોય ને ઝેરી એને એન્ટીવેનમ ડાયરેક્ટ નહીં હાલે લોકો.
એટલે વાત રે અહીં આગળ ના અહીંયા.
સાપથી અચ્છા અચ્છા ચમક લાગે. સાપનું સાપનું નામ સાંભળીને ચમક લાગે એવું છે. હવે આવી બાજુ આવી જાઓ એટલે પેલા અહીંયા વાળો ખેંચતો જાય. હા, ડર નહીં રહ્યો બસ. હમ એ તોડે તો મરી જાય છે એ તો. દોસ્તો, જોઈ રહ્યા છો તમે, અડધો ઉપર ઢગલો હટાવી લીધો છે, સાપ જોવા મળ્યો નથી. કોશિશ ચાલુ જ છે, હશે તો નીકળશે અંદરથી દોસ્તો, અને નહીં નીકળે તો શું થયું? તમે વિડીયો જો, એન્જોય કરો. બધું સાફ કરવું પડેગા. અરે એટલો બધો ચાલે. આટલું હટાયું અને સાપ જોવા મળી ગયો છે. કોબરા છે. આની સ્કીન તમને જોવા દેશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ નીચે છે. જમીન આવી તારે વિડીયો. દોસ્તો, આ જોવાય છે, આ પથ્થરની નીચે અહીંયા છે.
જલ્દી દો, જલ્દી.
હટાવો, હટાવો.
હા.
ક્યાં છે?
હા, અરે એના પથ્થરના નીચે. અરે.
કોબરા છે.
કોબરા કોબરા.
દોસ્તો, એ જોઈ શકો છો તમે, સ્પેક્ટિકલ કોબરા છે દોસ્તો.
જો બહાર લઈ લેને.
દોસ્તો, આપણે અને ઇંગ્લિશમાં સ્પેક્ટિકલ કોબરા કહીએ છીએ અને ગુજરાતીમાં નાગ. આવા ન્યુરોટોક્સિક ઝેર છે દોસ્તો. આ સાપ ઝેરી છે. આ રીતનો સાપ બાઇટ કરે તો સીધું સરકારી જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં.
કેટલો મળ્યો દાદા રાહુલભાઈ પેલા સેન્ટરમાં?
દોસ્તો, કેટલી મહેનત કરી છે. એક ટ્રેક્ટર જેટલા પથ્થર હશે, પણ આ સાપને બહાર કાઢ્યો છે દોસ્તો. દોસ્તો, આ કોબરા સાપ છે, જોઈ લો. એને ડર લાગે તો આ રીતે ફેણ માંડી અને આપણને ડરાવે છે. આ ખુદ એટલો ડરેલો છે અને આપણને ડરાવે છે. અને આ પબ્લિક સાપને જોઈને ડરી ગઈ હતી. આ સાપ ઘરમાં હતો, ઘરમાંથી બહાર નીકળી અને આ આ પથ્થરમાં ઘૂસી ગયો હતો. એને બહાર કાઢ્યો છે દોસ્તો. એને એની અનુકૂળ જગ્યામાં આપણે એને ફોરેસ્ટ એરિયામાં, જ્યાં આજુબાજુ કોઈ મકાન નહીં હોય એવી જગ્યામાં એને રિલીઝ કરીશું દોસ્તો. દોસ્તો, આ સાપમાં ન્યુરોટોક્સિક ઝેર છે. આ રીતનો સાપ બાઇટ કરે તો સીધું સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. એને એનો અવાજ તમે સાંભળી શકો છો દોસ્તો.
દોસ્તો, અમારા વિડીયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે સાપ પકડવાની કળા છે. દોસ્તો, સાપને કઈ રીતે હેન્ડલિંગ કરવો એ એકવાર તમારે જાણવું પડે, પછી સાપને પકડવાની કોશિશ કરવી. કે ડાયરેક્ટ અમારા વિડીયો જોઈને કોઈ સાપને પકડવાની કોશિશ કરવી નહીં. આ જોઈ લો પલટી કઈ રીતે પલટીઓ જોયો ને તમે, થોડોક થોડોક મામૂલી એ થઈ ગયો. હા, પથ્થર પથ્થર હતો ને.
પથ્થર પડી ગયો કે મુંડા પર એટલે ઉપરથી લે.
દોસ્તો, આટલી મહેનત કરીને નીકળ્યો છે અને અમુક જગ્યાએ અમે સાપ પકડવા જઈએ છીએ, આટલી મહેનત કરીએ તો સાપ નીકળતા નથી. તો હવે પકડે છે. દોસ્તો, અમારા વિડીયોને લાઇક કરો, ફોલો કરો, શેર કરો, દોસ્તોને એક સપોર્ટ કરો અમને. અને આ એક જીવદયાનું કામ કરીએ છીએ દોસ્તો, એને એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીશું અમે. દોસ્તો, થોડુંક મોટું ટેડું. દોસ્તો, કેટલો સુંદર મસ્ત લાગે છે ને. પણ દોસ્તો, આ જીવ લેણ છે, આનો એક બાઈટ ચાન્સ મળ્યો નહીં મળ્યો દોસ્તો. અને અમે પણ કેટલી જાણકારીથી અમે એને કઈ રીતે હેન્ડલિંગ કરવું, કઈ રીતે એને અમે હેન્ડલિંગ કરીને કઈ રીતે પકડીએ છીએ. અમારા વિડીયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં દોસ્તો. દોસ્તો, આ રીતે અમે હેન્ડલિંગ કરીએ છીએ અને અમારો વિડીયો જોઈને કોઈ આ રીતના કરવાની કોશિશ કરતા નહીં.
માર દે ઢાંકણ, માર દે યાર. બરાબર ઉપર આવી.
આને પેક કરી લીધો છે. એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. એને ઓક્સિજન માટે અહીંયા દોસ્તો કાણા પાડવા પડશે. દોસ્તો, આ સાપને આપણે પીપળિયામાંથી રેસ્ક્યુ કર્યો છે. એની આ ફોરેસ્ટ એરિયામાં એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીએ છીએ.